દરગાળા છે રે પાર રે અભાગી, તારા રે માટે તે તો શું કર્યું રે?
રે સોહાગી, તારા માટે તે તો શું કર્યું?
એમાં ભોરિંગ આવીને ભોગવે રે,
એમાં બોરિંગ આવીને ભોગવે રે.
તારી મહેનત એળે ગય રે અભાગી, તારા રે માટે તે તો શું કર્યું રે?
તારી મહેનત એળે ગયો રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
ઉંદર હતો કે ઉધમી, પેલા આપણે આવા પાકા મકાન નતા, કાચા મકાન હતા. તે ઉંદર નકરા દર ગાળે, પછી માલકોર કોઈ કપા લઈ જાય, ખોખા લઈ જાય, બાજરીના ડુંડા લઈ જાય, એમ કે નિરાતે ખાશું. પણ તા તો ભોરિંગ એટલે કાળ બાપલા આવ્યો. ભોરિંગ આવીને એમાં ભોગવે. રાતને દી મહેનત કરીને દર ગાળ્યો હોય, બધું ભેગું કર્યું હોય ને પછી કાળ આવે ને એટલે જીવ લઈને નાઠવું પડે. એમાં આપણે સારા કર્મ કર્યા હશે ને તો મહેનત કરી કરીને બધું ભેગું કર્યું છે ને આવા બંગલા બનાવ્યા હશે, પણ જો આપણા કર્મ સારા નહીં હોય ને તો કર્મ પ્રધાન એવા આપણને પુત્ર પ્રાપ્ત થાય, પુત્ર વધુ પ્રાપ્ત થાય. પણ પછી જો ન કર્મ સારા કર્યા હોય ને તો બદલો લેવા આવ્યા હોય ને એટલે ફૂફાડા નાખે કે ભાગો બાપા, આ તો કાળ છે. આ બંગલા મૂકીને એમ થાય કે આ કરતાં કોઈક ઝૂંપડામાં રહેવું સારું. એટલે આપણા આત્માનું કંઈક કલ્યાણ થાય ને એવું તમે જીવન જીવતા જાઓ, આત્માનું કંઈક કલ્યાણ કરતા જાઓ. રાતને દિવસ મહેનત કરો પણ આપણા આત્માનું કંઈક કલ્યાણ થાય ને એવું તમે કંઈક કરતા જાઓ, એવું કહે છે સોમદાસ. મધ માખી મધ ભેગું કર્યું રે,
મધ માખીએ મધ ભેગું કર્યો રે.
એનું પોડું બંધાયું છે સારું રે અભાગી, ખાનારાએ ખાધું ખંતથી રે.
એનું પોડું બંધાણું સારું રે સોહાગી, ખાનારાએ ખાધું ખંતથી રે.
પોડું બંધાયું છે બહુ સારું, ખાનારે ખાધું ખંતથી, તારી મહેનત એળે ગઈ અભાગી, ત્યાં તારા માટે શું કર્યું? મધની માખી હોય ને, બધા ફૂલની અંદરથી રસ લઈ લઈ અને મોટું પોડું બંધાવે છે. એને આપણે પવિત્ર ગણવી છીએ, કાં કે બધાની અંદર રસ લઈ લઈ, મુખની અંદર રસ લઈને વળપાસા પોડાની અંદર મૂકે ને તોય આપણે એને પવિત્ર ગણવી છીએ. પણ એ મધની માખી લઈ શકે, કઈ બીજી માખી એવો કંઈ મધ લઈ ન શકે. એટલે એનું પોડું બંધાયું સારું, એ ખાય ને એને ખાવા દે નહીં. આપણે જો જાવીને ખાવા તો કરડે. એમ ભગવાને આપણને ધન દોલત ને માલ ઢીસણ હમાણું ધાન બધું આપ્યું હોય, દુધાણા આપ્યા હોય અને આપણે ખાવીએ નહીં અને ખાવાય ને. પહેલાં તો, અત્યારે જ નથી એવું, પહેલાં તો છોકરાને ન ખાવા દે ને વહુને ન ખાવા દે, આવું બધું હતું. તો અત્યારે તો એવું નથી. એટલે ખાનારાએ ખાધું ખંતી, અતે અતિ લોભ છે ને પાપનું મૂળ છે. પછી એવી રીતે ન ખાવા દો ને એટલે કોઈક એવો જ્યોતિષવાળો આવે કે તને ફલાણું નડે છે, પિતૃ નડે છે, આવી રીતે વ્યાયામમાં નાખી અને નો અહીંયા ખર્ચ કરાવે. અને ભગવાન કહે છે કે ગમે એમ કરીને હું તો વીસમો ભાગ તો લઉં છું, દસમો ન દે તો કંઈ નહીં, પણ વીસમો તો લઉં જ છું. છેવટ ઈથી ન દે તો અંજીસણ મારીને લઉં છું, પણ મૂળ લઈ લઉં છું. એટલે ખાઓ પીવો, વિગતે વાપરો, બોણું ભાણેજને પુણ્યદાન કરો, આપણા આત્માનું કલ્યાણ થાય એવું કંઈક તમે કરતા જાઓ. અતિ લોભ છે પાપનું મૂળ છે. ખાઓ પીવો ને વિગતે વાપરો અને આપણા આત્માનું કેવી રીતે કલ્યાણ થાય, આ જીવાત્માને અધોગતિની અંદર ન જવું પડે એવી રીતે આપણે જીવન કંઈક જીવતા જાઓ. ગાંચીનો બળદ ઘાણી ફરે રે,
ઘાટીનો બળદ ઘાણી ફરે રે.
કાશીએ જવ જવ થાય રે અભાગી, આંખેથી પાટાયળ ગા કર્યા રે. એને કાશીએ જવ જવ થાય રે અભાગી,
આંખેથી પાટાયળ ગા
આ તો ઈ રે કિલો ને ઈ ગમણ રે અભાગી, તારા માટે તે તો શું હું કર્યું રે?
ત્યાં તો ઈ રે કિલો ઈ ગમણ રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
પેલા આપણે તેલ કાઢતા ઘાણીએ એટલે બળદને જોડતા, એટલે ગોળ ગોળ ફરે ને એટલે એને ફેર ન સડે, એટલે આંખે પાટા કે ડાબલા સડાઈ દે. પછી ઘાણી ઉપર ઘાણી આવે એટલે ઓલો ઘાણીવાળો છોડે નહીં. બળદને એમ થાય કે ઓહો, હું ચાર ધામની જાત્રા બધે તીરથ કરી આવ્યો, એટલું બધું હાલ્યો, અને આંખેથી જ્યાં પાટા અળગા કર્યા ને ત્યાં તો કે ઓહો, મારું બધું હાલેલું ક્યાં ગયું? આ ઈ ખીલો ને એ ગમાણ, એ ઘર ને ઈ બાર, મારું બધું હાલેલું ક્યાં ગયું? એમ જ્યારે સદગુરુના ચરણે જ્યારે આ જીવાત્મા જ્યારે જાશે તારા પોતાના સ્વરૂપની ભાન કરાવશે. જ્ઞાન ગંગા છે ઘરના આંગણે, પણ નવરા થઈને આપણે કોઈ દી નાયા નથી. અને આ હૃદયની અંદર આપણે હૃદયની અંદર કોઈ દી તપાસ્યું નથી. આમાં ખજાના છે. પોતાના સ્વરૂપની અંદર જ્યારે સદગુરુ જગાડે ને તારે એને જગતનું બધું ભાન થાય છે કે આખા જગતની અંદર બધે એક જ સત વસી રહ્યું છે. આખા જગતની અંદર તમારી સિવાય બીજો કોઈ છે જ નહીં. આ દેહ એ તમે નથી, એવા સ્વરૂપની અંદર તમારું અસલ સ્વરૂપ છે એ તમને સદગુરુ મહારાજ નક્કી કરાવે છે. એ જ્યારે નક્કી કરાવે ને ત્યારે તમને ખબર પડે છે કે આ સુવે છે કોણ, ઊંઘે છે કોણ, આ શું છે, સપનું છે કે શું? આચું ઉકાનું સપનું છે અને આ જાગતી આંખનું સપનું છે. તારે તમને સપના જેવો આ સંસાર લાગશે. અને સદગુરુ મહારાજ તો આ જાગતી આંખનું સપનું અને ઓલું આચું ઉક્યાનું સપનું એ ત્રીજા સ્વરૂપની અંદર સદગુરુ મહારાજ જગાડે છે. તારે તમને વિશ્વની અંદર આ ઈશ્વરની કેવી રચના છે, આમાં બીજો જગતની અંદર કોઈ છે જ નહીં તમારી સિવાય, એવું તમને નક્કી થઈ જાય છે.
તમે જ ભગવાનના જેમ સૂર્યની સૂર્યની અંદર જેમ કિરણ ફૂટે છે એમ આપણે કિરણ રૂપ છીએ અને સમુદ્રની અંદર ભળી જાય છીએ. નદીઓ સુસવાટા કરતી જાતી હોય પણ પોતાના સ્વરૂપને મળવાની માટે પોતાના સમુદ્રની અંદર જાય ને ત્યારે નદીઓ કોઈ આકાર રહેતો નથી. એમ જ્યારે સાચી જ્યારે સમજણના ઘીરે જાશો ત્યારે આપણે એવું કશું રહેતા નથી. અને હું હોય તો પછી હરી એવું કંઈ રહેતા નથી. હરિમય જગત આખું જણાય છે. હરી હોય તો પછી આપણે નથી, એટલે બે નથી જગતની અંદર. તેમાં નિરાત મહારાજ કહે છે કે સાધન શું કરવું રે સ્વામી ચઈ સાધનામાં આવતો નથી. આ ધ્યાન ધરો તે બધો ધોખો છે. ધ્યાન ધરીને બેહો તો કોઈ બીજું દેખાય નહીં અંધારા સિવાય. તમારી સિવાય બીજું જગતની અંદર કોઈ છે જ નહીં. જગત આખું બધું દોડે છે ભગવાનને ગોતવા, પણ તમારી સિવાય બીજો ભગવાન હોય તો ને. કોઈને મળ્યો હોય તો કીજો, કોઈને મળતો મળ્યો નથી. બધાને મળ્યો છે તો આવી રીતે સગુણ સ્વરૂપે સદગુરુના રૂપથી મળ્યો છે. આપણને કહે છે કે વીરપુરની અંદર જલારામ બાપાને ભગવાન મળ્યા હતા, પણ ભોજલ બાપા એટલે ભોજલ બાપાએ કીધું કે તમારા ઘરના બેનને નથી આ સમજણ લેવાની કે ઈ કે આવા ગુરુ ન હોય, આવા કેડિયા પહેરેલા હોય અને સોના પહેરેલા હોય એ વાત કે સદગુરુ મહારાજ હોતા છે. મારે આવા ગુરુ નથી કરવા કે તું મૂંઝાઈશ નહીં, તું તારા આપણે એમના એવા ગુરુ જોતા છે તો એવા ગુરુનો ભેટો કરી દઈશું. એટલે ભોજલ બાપા છે ને અત્યારે બધી કરામત વાળી દાઢીઓ આવે છે, એવી જટાઈઓ આવે છે અને લુગડા તો હોય જ તે, એવું પહેરીને આયા. એટલે જલારામ બાપા કહે છે તું કહેતી એવા કે ગુરુ આયા છે કે તો અમારે ગુરુ કરાવવા છે. આ બ્રહ્મનો ઉપદેશ કર્યો. પછી કે તારે તનમન ધનથી સેવા કરવા માટે ગુરુને જવાનું છે, તમે આવશો ને? કે હવ. એ ગુરુની સેવા કરવા માટે જાય છે. સીમાડે જાય તા કે કે તમે આ જોડે અને ઝંડો બે ઘડીક સાચવજો, હું હમણાં આવું છું. પણ કોણ આવે? ગુરુ મહારાજ જ હતા, બીજો કઈ ઓલો ચાર હાથ વાળો એવો કશું નતો આવ્યો. પછી ઘીરે આવીને મોર જઈને ઘીરે જઈને બેહી ગયા. હાથ પડ્યું તા બીજા કે વીરબાઈ માને લઈ આવો.
એ તો કે જ્યાં ભગવાન તો કે અને મને એકલી મૂકીને વ્યાયા. ગીરે આયા ને પછી બધું પોલ ઉગાડી કરી, પણ બ્રહ્મ જ્ઞાનનું જે જ્ઞાન હતું એ માલિકો પ્રાપ્ત થઈ ગયું. પછી તેને સાચું જ લાગે ને કે ના, સાચા સમર્થ સદગુરુ મને મળ્યા છે. આવી રીતે ભગવાન સગુણ રૂપે સદગુરુના રૂપ લઈ અને ભગવાન મળે છે. બીજો કોઈ ભગવાન નથી ચાર હાથ વાળો કે હજાર હાથ વાળો. આ બધા હજાર હાથ છે ને એ બધા નિનાદ છે.